અને હવે સમાચાર વિસ્તારથી જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી થોડી જ વારમાં હવે દ્વારકા પહોંચશે. દ્વારકાના જગત મંદિરમાં દર્શન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરવાના છે. સવારે 9:30 વાગ્યાથી 12 વાગ્યાને 45 મિનિટ સુધીનો પ્રધાનમંત્રી રિઝર્વ સમય રાખ્યો છે. તો પ્રધાનમંત્રી ભાજપના નેતા, મંત્રીઓ અને આગેવાનો સાથે બેઠક કરી શકે છે. બપોરે 1 કલાકે પ્રધાનમંત્રી દ્વારકામાં જનસભાને સંબોધન કરશે. તો પ્રધાનમંત્રી દ્વારકાના દરિયામાં સ્કૂબા ડાઇવ કરે તેવી પણ શક્યતાઓ છે. રિઝર્વ જે સમય રાખ્યો છે તેમાં તેઓ સ્કૂબા ડાઇવ કરી શકે છે. આ સાથે જ આગામી ચૂંટણીને લઈને પણ દ્વારકામાં મંત્રીઓ, નેતાઓ જે હાજર છે તેમના સાથે ચર્ચાઓ પણ વિશેષ કરી શકે છે. તો પ્રધાનમંત્રીએ આજે દ્વારકાને સૌથી મોટી ભેટ આપી છે. ઓખા બેટ દ્વારકા વચ્ચેનો જે સુદર્શન બ્રિજ બનાવવામાં આવ્યો છે, જે કરોડોના ખર્ચે તૈયાર થયો છે, તે બ્રિજ આજે દ્વારકામાં ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. તમામ અપડેટ સાથે સંવાદદાતા જિગ્નેશ પટેલ દ્વારકાથી અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જિગ્નેશ, બસ થોડી જ વારમાં હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારકામાં પહોંચશે અને દ્વારકાધીશના દર્શન કરશે.
ભાવિની વાત કરવામાં આવે તો જે ક્ષણની દ્વારકાવાસીઓ રાહ જોઈ રહ્યા હતા, એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે દ્વારકા મંદિરે દર્શનાર્થે જવાના છે તે પહેલા હેલીપેડથી જે દ્વારકા મંદિર સુધી જતો જે માર્ગ છે ત્યાં તમામ જગ્યા ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે, તેમને અભિવાદન ઝીલવા માટે મોટી સંખ્યામાં લોકો હાજર છે. અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવે છે જ્યાં અલગ અલગ સાંસ્કૃતિક પ્રદર્શનો લોકો કરી રહ્યા છે. પોતાના જે કહી શકાય કે આજીવિક જે શૈલી છે તે શૈલી રજૂ કરી રહ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે. અત્યારે જે દ્વારકા મંદિર તરફ જતો જે મુખ્ય માર્ગ છે ત્યાં મુખ્ય માર્ગની તમામ બાજુએ વહેલી સવારથી જે લોકો છે તે લાઈન લગાવીને માત્ર એટલું જોવા માટે ઊભા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અહીંથી પસાર થાય ત્યારે તેમનું એક અભિવાદન ઝીલી શકે, તેમને એક આવકારો સ્વીકાર કરી શકે અને અહીંયાથી જ્યારે તેઓ પસાર થાય ત્યારે લોકો માત્ર તેમની એક ઝલક જોઈ શકે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હવે થોડી મિનિટો બાદ અહીંયાથી, એટલે કે જે બેટ દ્વારકાથી તેઓ જે પૂજા અર્ચન પતાવી અને જે ત્યાંથી નીકળ્યા છે ત્યારબાદ હવે જે મુખ્ય દ્વારકાધીશ મંદિરે જવાના છે. ત્યાં દ્વારકાધીશ મંદિરે જતા પહેલા જે અંદાજિત કહી શકાય કે 2.25 કિલોમીટર જેટલાના વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો વહેલી સવારથી તેમની એક ઝલક જોવા માટે ઊભા છે અને આવી જ રીતે અલગ અલગ જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે તેની ઝાંખી પણ કરાવવામાં આવી રહી છે, જેથી કરીને અહીંથી જ્યારે તેઓ પસાર થાય ત્યારે લોકો તેમનું અભિવાદન ઝીલી શકે અને સાથે જ તેમને મીઠો આવકારો પણ આપી શકાય. જી ભાવિની.
એટલે કે દ્વારકાવાસીઓમાં અત્યારે પ્રધાનમંત્રીને આવકારવા માટે ઉત્સાહ જિગ્નેશ જોવા મળી રહ્યો છે. આ સાથે જ પ્રધાનમંત્રી જ્યારે પહોંચશે ત્યારે દર્શન કર્યા બાદ દ્વારકાધીશના જનસભાને પણ તેઓ સંબોધવાના છે.
ભાવિની, અહીંયા જ્યારે તેઓ દ્વારકાધીશ મંદિરે પહોંચશે ત્યાં 45 મિનિટ જેટલો સમય પૂજન અર્ચન માટે રિઝર્વ રાખવામાં આવે છે. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સર્કિટ હાઉસ જશે, ત્યાં તેઓ સ્થાનિક આગેવાનો સાથે, જે રાજકીય નેતાઓ છે તેમની સાથે મુલાકાત કરશે, સ્થાનિક ધારાસભ્યો, સાંસદો તેમને મળવાના છે અને ત્યારબાદ તેઓ જ્યારે સભા સ્થળે પહોંચશે ત્યાં હજારો કરોડના વિકાસ કાર્યોની ભેટ દ્વારકાવાસીઓને તેઓ આપીને જવાના છે. ખાસ કરીને જે નવો કોરિડોર બની રહ્યો છે તે કોરિડોર અંગે પણ આજે તેઓ જાહેરાત અથવા તો તેને લઈ અને વધુ માહિતી આપી શકે છે. સાથે જ આજે તેઓ દ્વારકા જ્યારે સભાને સંબોધશે ત્યારે મોટી માત્રામાં લોકો, એટલે કે અંદાજિત જે ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે ત્યાં 2.25 લાખથી વધુ લોકો એકઠા થવાના છે અને ત્યાં જે લોકો એકઠા થનારા છે તેમનું નરેન્દ્ર મોદી જે છે તે અભિવાદન ઝીલશે. થોડી મિનિટો બાદ જ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે આ જ માર્ગેથી પસાર થવાના છે અને તેને લઈ અને તમામ જે મુખ્ય માર્ગ છે ત્યાં પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે કોઈ વ્યક્તિ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા પસાર થતા હોય ત્યારે વચ્ચે આવી ન જાય, કોઈ પણ વાહનની મુવમેન્ટ ન થાય તે માટે મોટી માત્રામાં અત્યારના જે માર્ગો છે ત્યાં પોલીસની હાજરી જોવા મળી રહી છે. ખાસ કરીને 3 લેયર સુરક્ષા સાથે પોલીસે છે તે અલગ અલગ જે પોઈન્ટ છે તે બનાવ્યા છે અને ત્યાંથી એટલે કે થોડી મિનિટો બાદ હવે અહીંયા આ જ માર્ગેથી જ્યારે તેઓ દ્વારકા મંદિરે જશે ત્યારે લોકો તેમનું અભિવાદન કરશે અને દ્વારકાવાસીઓ જે સવારથી જે પળની રાહ જોઈ રહ્યા હતા તે તેમને સાર્થક થતી જોવા મળશે.
જી જિગ્નેશ, આભાર માહિતી માટે. તો દ્વારકામાં પ્રધાનમંત્રીનું નરેન્દ્ર મોદીનું થોડી જ વારમાં આગમન થશે.